નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લામાં ચાર દિવસ અવિરત પડેલા વરસાદના પગલે સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં નવસારી વિજલપુર પાલિકાના હદ વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોના રહીશોની સ્થિતિ દયનીય બની હતી. જોકે આજ વરસાદ બંધ રહેતા પૂરના પાણી ઓસરતા Spark Today News દ્વારા પૂરની પરિસ્થિતિ બાદની સ્થિતિનો તાગ મેળવવામાં પ્રયાસ કર્યો હતો. પાલિકાના કોર્પોરેટરો, અધિકારીઓ જે છે તેમના દ્વારા પૂર પીડિતો માટે શું કરવામાં આવ્યું, શું ન કરવામાં આવ્યું તે ચિત્ર સ્પષ્ટ થયું હતું. વિસ્તારના કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જોવા પણ નથી મળતા, આવું તેમ સ્થાનિકો જે છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ વિસ્તારના ચાલીસથી વધુ મકાનો આવ્યા છે, પાણી ભરાઈ જાય છે કે પછી અન્ય સમસ્યા હોય, કોર્પોરેટરો ફરકતા પણ નથી. ઇલેક્શન આવે, મત માંગવા તો આવે જ છે, પરંતુ ત્યારબાદ કોઈ જોવા રાજી નથી. ત્યારે Spark Today News દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા હતા તેનો તાક મેળવવા માટે પહોંચ્યા. સ્થાનિકોએ તમામ વ્યથા Spark Today News સમક્ષ ઠાલવી હતી. આ સમસ્યાઓનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તો સારું, નહીં નહીં તો આવનાર સમયમાં કોર્પોરેટરને આ વિસ્તારમાં પગ મૂકવાનું ભારે થશે તેવું સ્થાનિકોના મુખે જાણવા મળ્યું હતું.
અમારી સમસ્યા એ જ છે કે અમને આ રોડ જોઈએ ના ગટર લાઈન સાફ કરાવજો. પહેલાં એ તો એક કામ જોઈએ અમને પેલું કે આ છોકરાઓ નાના અહીંયા રમતા મૂકતા હોય, આ માંદા પડે, એ લોકો જોવા આવશે અહીંયા? કોઈ જોવા નહીં આવે. પહેલું અમને રોડ એવું જોઈએ અહીંયા, નહીં તો ચાલવા પૂરતો રોડ બનાવીને આપો અમને અહીંયા. આ સમસ્યા છે અમારી પહેલી. ના અમારથી આ બે દિવસ બે ત્રણ દિવસથી નાવા નહીં આપતા પડે, વાસણ કપડાં બધું નહીં આપતા પડે છે અહીંયા. ક્યાં જવાના અમે અહીંયા? ચોકડીમાં પાણી અમે નાવા ધોવા વગરના બેસેલા છે બધા આજે. ડ્રેનેજનું પાણી હમણાં તો હાલમાં બતાવીએ અમને.
પીવાનું પાણી બી વાસ મારતું.
પીવાનું પાણી આખો નળ પાસે બધું ગટેનું લાઈનનું પાણી આવે છે અહીંયા.
અમારી સમસ્યા તો ભાઈ બહુ મોટી છે. આ તમે અત્યારે વિડીયો બી બધો ઉતાર્યો, કેટલી ગંદકી છે અમારા અહીંયા. અને આ વરસાદ પડે તો અમારે ગૂંઠણ ગૂંઠણ જેટલું અમારા અહીંયા મોહલ્લામાં પાણી થઈ જાય. શું અમારે બહાર નીકળવાની બી મુસીબત થઈ જાય. આ નાના નાના છોકરાઓ બિચારા અહીંયા કેવી રીતના રમે? આ કાદો કીચડ દુનિયાનું અહીંયા ગંદકી છે. ને રોડનું તો દર વર્ષે અમે રોડની સમસ્યા તો અમે ત્યાં નગરપાલિકામાં બી જઈને રજૂઆત કરેલી, અહીંયા બી આવે તે લોકોને અમે રજૂઆત કરીએ, પણ રોડનું બી કોઈ અમારું સાંભળતું નથી. ને આ ગંદકી તો બહુ જ, એમાં શું કીચડ કાદો, હું નીકળવાની કંઈ જગ્યા બી નહીં. તેમાં મારા જેવી લૂલી લંગડી કેવી રીતના નીકળે અહીંથી? હું મારાથી તો કંઈ ચલાય નહીં કે કંઈ નહીં કે હું રોડ સુધી ચાલતી જાઉં, એટલે હવામાં પાણીમાં નીકળાય બી નહીં. આ રેલ બેલ આવે તો અમારે બહુ મુસીબત થાય ત્યારે તો નીકળવાની. અરે કેટલી વારની રજૂઆત, અહીંયા જે આવે તે લોકોને બધાને અમે રજૂઆત કરીએ. શું બધાને અમે કહીએ કે ભાઈ અમારું આટલું સમસ્યા, પણ કોઈ અમારું સાંભળે જ નહીં ને.
ને હા, વોટિંગ વખતે આવે, આવીને જતા રહે. હું હવે આપણે તો વોટિંગ તો આપી આપવાની ફરજિયાત છે, એટલે અમે તો વોટિંગ આપી આવીએ કે ચાલ આજે નહીં ને કાલે અમારે અહીંયા જરાક થોડો સુધારો તો થશે કે નહીં એમ. પણ આ રોડનો તો તેમાં બિલકુલ સુધારો નથી. શું ને આ પાણી તો આવું ભરાય જ રહી. ડેનિસ તો એમાં તમે જુઓ તો ડેનિસ તો અમારી કાયમની ભરાયેલી ને ભરાયેલી. હું હજુ પાણી ભરેલું છે, પેલી કુંડીમાં પાણી ભરેલું છે. છોકરાઓ એવામાં કેવી રીતના છોકરાઓને બી આપણે બહાર બહાર કાઢીએ? શું હા, આજે કેટલા વર્ષથી હેરાન થઈએ ને છોકરાઓ તો તેમાં માંદા ને માંદા જ. શું છોકરાઓ તો માંદા ને માંદા જ અમારા રહે, કોઈને તાવ આવે, કોઈને ઝાડા ઉલટી થાય. શું તો હવે આવામાં કેવી રીતના અમે દિવસ કાઢીએ?